તો બે આમાં છે ચોટીગરમાં અને બે આમાં ચોટીગરમાં છે. જો નથી ચાલુ વીડિયો. બાકી જો તમને બધા જશે જંગલી સંજય રાજ કરવા મળ્યા છે. તો હાલો ફેમિલી, કામ છે મિત્રો? ખૂબ મજામાં છો? સ્વાગત છે ફરીવાર એક વાર તમારું નવા વિડીયોમાં. તો આજે આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ અને અત્યારમાં કબૂતર આપણે બેઠા છે. જો કે જોડી લગાડવાની છે, પણ આપણે હમણાં કાંઈ સક્સેસ થતા નહીં, એવો કંઈ ટાઈમ રહેતો નહીં, એટલે જોડી તો કાંઈ લગાડતા નહીં. બાકી જો આવડી બારી છે, આ કાઢી નાખેલી પડી છે અહીં. આ બારી હતી પહેલાં, ઓલી બાજુ સડાવેલી હતી, આ બાજુ નથી, ઓલી બાજુ સડાવેલી, તો હમણાં તો પડી છે હેઠી. બાકી તો હોટી અંદર કબૂતર બે કહેવાય થઈ જશે એટલે લાકડી ઉપર બેસે છે. બાકી તો ઓલામાં એક બેઠું છે ને, એના કોઈને જવાનું નથી દેતું, બીજાને એક નહીં, એક બેઠું છે ને એ આવડા ચોટી ઘરમાં છે. કર કાબરું કાબરું છે, કાબરી જોડી જંગલી યારે. તો એવડું છે ને, ના કોઈને જવાનું નથી દેતું, એટલે એના રાજ કરે છે. આપણે બીજી જોડીના લગાડીને રાખી તો એના જવા નથી દેતી. અને બીજી એક બે જોડી છે, બાકી બીજી કંઈ છે નહીં. ઓલી બાજુ આપણે જોઈએ તો આ મિત્રો ઝટકા મશીન આપણે આપેલું છે, આજમાં પણ આપેલું હતું, ઓલા પણ એક નાખેલી હતી, કાઢી આવીએ આપણે. તો અત્યારે બંધ કરી દીધું છે, પણ એક છે ને એ હમણાં કાઢી આવી. અને આ બાજુ ભાંગી ગયું છે અને થોડાક સમયમાં આપણે અપડેટ પણ કરવાનું છે. તો કૂતરા ખેતરમાં આટા મારવા મળ્યો છે, આખો દી આટા મેરા કરે. કાલે કુંડું અહીંયા પડ્યું છે, લીનું ગયું આમ ઓલી બાજુ, તો એમ અંદર રેખડા કરે, આટા માર્યા કરે, પડ્યા કરે. એટલે ઝટકાની ઇકડ મેં નાખેલી છે, તમને હું બતાડી દઉં. અને આપણે ડાયરેક્ટ આવડો વાયર છે, ડાયરેક્ટ ફેન્સિંગ છે ને ત્યાં સુધી જાય છે. આવડા જે ખેતરના ઝટકા છે ને એની હારે ડાયરેક્ટ, તો એ તમને હું બતાડું, ઇકડ નાખેલી છે એવડી. અહીંયા આપણે ઇકડ બનાવેલી છે, અત્યારે કાઢી નાખી, બાકી રાતે પછી ચડાવી દેવાની. એટલે અહીંયા વાયર છે આવડો, એમાંથી ઝટકા આવ્યા કરે. અહીંયા કામ ટીંગાડી દીધી છે, તો સાંજે પછી પાછી નાખી દેવાની. અને કબૂતર તો હમણાં બે ઓછા થઈ ગયા છે ઘણા બધા, એટલે કંઈ બહુ ઝાઝા છે નહીં હવે. મિત્રો અત્યારે તો અમુક કબૂતર અહીં બેઠા છે. આવડો આપણા ગીવના વિનર છે, એને આપણે દેવાનું છે. કાલમાં જે આપણે ગીવ કર્યો છે એના વિનર છે ભાઈ, એનું કબૂતર છે આવડવા, તો એને આપણે દઈશું, પણ એ આવે તો 2 દિવસમાં, નકર પછી આપણે બીજા ભાઈને આપણે રિસીવ કરી દઈશું. બાકી તો આની જેવું એક હતું ને, આસુ એક કલર હતો આની જેવું, એવડું કબૂતર ગાયબ થઈ ગયું છે, કેદુનું આવતું નથી. અને એક વાળી પણ ખૂણે બેઠું છે, એની જેવું પણ નથી આવતું. તો ઘણા બધા કબૂતર વી ગયા છે. અને આમાં જો ચોટીગરનો એક છોટો છે એવડો છે.
બાકી તો આવડે પાછું આવી ગયું છે. આનું પણ એક કબૂતર હતું, એ પણ એક વીડિયો છે, બ્લેકમાં હતું, એમ બી પણ નથી. અને બાકી આ છે ખાલી, તો એવી રીતનું છે. અને મિત્રો, આપણે ઓલી બાજુ જઈએ તો બિલ્લાભાઈ તક બેઠા હોય, તમને બતાડું હમણાં. તો એને આપણે એક બે ગામ તો નહીં, પણ એક ગામ વટીને આપણે મૂકી આવીશું. તો એને લગભગ હાજમાં એવું લાગે તો મેકવા જવાના છે, એટલે બેઠા હોય તો જોઈએ આપણે. તો ખરી ક્યાં ગઈ જાય કોને ખબર. આ જ બેઠા પણ ત્યાં મળતા ને સટકી જશે તે, એટલે એક બીજા વી લાગે ચરમાં. તો એને હાજે પકડીને તે મૂકી આવીશું આપણે. એટલે અત્યારમાં તો નહીં, પણ હા ઘરના મારો પગા ગામમાં ત્યારે અહીંયા મોકલાઈ જઈશું. ઓલી બાજુ આપણે જાય, એ બાજુ હોય તો કાબરું ને એવું કંઈક બોલે છે, એટલે કદાચ એ બાજુ હોય તો એમ. તો મિત્રો, આ કાબરું બોલે છે કારણ કે ભેરબ્બા બેઠા, ભેરબ બેઠી છે, ભેરબ્બા તમને બતાતી છે ભેરબા. તો મિત્રો, બાકી અત્યારમાં જો ઉનાળાનો ટાઈમ છે એટલે પગનો ઘૂસણો કેમ હમણાં? હે, પગ ઘૂસણો કેમ મારે નહીં કઈ ક્યાં. મિત્રો, હવે મારે મહુવા જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે થોડાક જમી લઈને ફ્રેશ થઈ જાય પછી મહુવા જવાનું છે મારે. એટલે સાંજના પછી આવશું પાછા. અત્યારમાં ભાગી થોડું ઘણું શૂટ કરી, બાકી પછી નીકળી. એટલે હમણાં તો અપડેટ કરીને કુલર બનાવ્યું છે. ઉનાળાનો ટાઈમ છે એટલે બહુ ગરમી પડે, એટલે કુલર છે. જો મોટરમાં આપણે ફેન ફિટ કરીને અહીંયા લગાડી દીધા છે. કુલર મોડિફાઈડ કર્યું છે, જો છે મસ્ત એકદમ. તો મિત્રો, કબૂતર તો જો અત્યારમાં ખેતરમાં આટા મારે છે બેક ઓલી બાજુ જરા, અને અમુક બેઠા છે અહીંયા ઉપર, અને થોડા ઘણા લગભગ થોડાક થોડાક એટલે હવે થોડાક એમ એટલે અત્યારે ગામમાં ગયા છે. બહુ સારા તો નહીં, પણ થોડાક કદાચ 3-4 જેવા એમ. બાકી તો જમવાનો ટાઈમ થઈ જશે તો જમી લઈ, પછી મારે જવાનું છે હમણાં મહુવા. મિત્રો, આપણે થઈ જશે ફ્રેશ અને હવે આપણે મહુવા જવાનું છે હમણાં. બાકી અત્યારમાં આજમાં તો દાડિયા છે આપણે ઝાર લણવા માટેના થોડાક, એટલે ઓલી બાજુ મારું પાણી અંદર ગયા છે, ઝાર લણવાની છે એટલે દાડિયા છે એ બાજુ. અને મારે જવાનું છે મહુવા. અને જંગલી કબૂતર જો કેટલા બધા છે, તો તમને બધા છે જંગલી જંગલી રાજ કરવા મળ્યા છે. તો હંધાઈ ખાનામાં જંગલી બેઠા છે, જો હંધાઈ બેઠા છે ને જંગલી યાર, હંધાઈ જોડી લગાડી લગાડીને હંધાઈ જંગલી જેવા બસા કરવા મળશે. તો હંધાઈ પછી આપણે સંખ્યા વધી જાય જંગલીની, તો એને આપણે પહેલાં કંઈક રસ્તો કરવો પડશે થોડાક દિવસમાં. મારે એક્ઝામ કંઈક પૂરું થાય પછી આપણે આનો કંઈક રસ્તો કરશું જંગલી હંધાઈ, નકર નહીં રહેવા દઈ.
જો જંગલી છે નકરા, એટલે એને આપણે કંઈક રસ્તો કરશું થોડાક સમય, મારે એક્ઝામ પૂરી થઈ પછી. બાકી લાકડી પર બેઠા છે બે સફેદ કબૂતર જરા. આ હમણાંનું બચ્ચું છે તાજું તાજું તો નહીં પણ આમ તો બેક મોટું થઈ જશે. આવડું એક મોજાગર છે, એની આપણે જોડી લગાડવાની છે. તો જોડીનું હમણાં એવું છે કે જોડી આપણે લગાડીએ ઓલામાં આપણે ઓલા જે સેટઅપ છે એમાં આપણે મૂકીને એમાં પાછા જતા નથી. આપણે સાંજે બેહાડી પછી સવારે પાછા નીકળી જાય, પછી પાછા જતા નથી ત્યાં, કેમ કે બેક ઓલું એક એમાં કબૂતર છે એવડી બેક કાઢે. અને ત્યાં પણ એક જંગલી છે એની સાથે જોટો લગાડેલો, એ ઓલું જે એના કબૂતર છે એના એક જંગલીનો જોટો લાગી ગયેલો છે, એટલે ઈવડી કોઈને આવવા નથી દેતું. એટલે એમ છે મેન કારણમાં તો, એટલે જંગલી છે ઈવડી ના પાછું બીજા કે જે આપણે વ્હાઈટ છે પાલતું એને કાંઈ આવવા નથી દેતું ના. એટલે હું કહું છું કે જંગલીનો આપણે ફટાફટ કંઈક રસ્તો કરવો પડશે, ન કરી હંધી રાજ કરી જાય પછી નહીં મેળવે કંઈ. જો હંધી જંગલી વધારામાં તમને બતાવતા છે, સફેદ તો હવે કોસા થઈ જાય. બાકી આ નેટ તો આપણે જેમનેમ છે કાઢી લેવું એને પણ આપણે કેમ કે એનો પછી કંઈ આપણે બહુ યુઝ છે નહીં. બિલ્લી છત ઉપર તો આવતી નથી એટલે ખોટી નાખી એવું છે અહીંયા. જો બાકી ઝટકા મશીન આપણે મૂકી દીધું હોલ, પણ જો લાઈન ગોઠવી છે ચારે ખૂટામાં બે લાઈન ગોઠવી દીધી દોરી. એટલે તો મિત્રો હાલો અમારે લેટ થાય છે એટલે આપણે મહુવા જઈએ પછી આવીને પાછા મળીએ. તો અત્યારે તૈયાર બિયાર થઈ જશે, તો મહુવા જઈએ પછી આવીને પાછા મળીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ કરતા રહેજો. બાકી ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો હાલો મહુવાથી આવીને પાછા મળીએ. તો મિત્રો પડી ગઈ છે હાજ અને આપણે મહુવા ગયેલા તો બહુ મોડું થઈ ગયું છે, હમણાં આવ્યો છું. અને અત્યારે મેં આવીને જોયું તો આપણે ભાઈ કાલે આપણે ગયું એના વિનર જે થયા હતા રેહાન ગેમિંગ ભાઈ, તો એને આપણે કમેન્ટ કરી હતી કે તમે વિનર થયા છો તો કબૂતર તમે લઈ જજો એમ. તો અત્યારે મેં આવીને જોયું કે રેહાનભાઈની આપણે કમેન્ટ આવેલી છે કે આપણે કબૂતર નથી જોતા એમ કહે છે કે આપણે કમેન્ટ વાંચીએ નહીં. જો એની કમેન્ટ આવેલી છે તો આપણે વાંચીએ કહીશું. ભાઈ મારે નથી જોતા એમ કહે છે, તો તમારે બીજા કોઈને જોતા હોય તો લઈ જજો. આ રેહાનભાઈને તો જોતા નથી એટલે તમારે બીજા કોઈને જોતા હોય તો લઈ જઈ શકો છો તમે. તો આ ભાઈને તો જોતા નથી અત્યારે, એટલે બીજા કોઈ ભાઈને જોતા હોય તો લઈ જજો. તો આપણે રેહાનભાઈને તો જોતા નથી એટલે એની પછી કમેન્ટ આવી છે, એમાં ભાઈ આપણે યશપાલભાઈ કમેન્ટ કરેલી છે, સોલંકી યશપાલભાઈ, તો એ કહેશે આપણે જોતા એમ, તો એ પણ જોતા હોય તો લઈ જઈ શકે છે. મિત્રો અત્યારે તો કબૂતર ઉપર બેસી ગયા છે. વાત કરીએ આપણે સેટઅપની તો અત્યારે કબૂતર ઉપર બેસી ગયા છે અને આમાં એક બે બેઠા છે જો, તો સારી વાત છે. બે ત્રણ વૈયા છે આ બાજુ બેસવા માટે એટલે, અને બાકી તો આ બાજુ બેઠા છે, કારણ કે આમાં તો કાંઈ આવતા ને આપણે ખૂબ પ્રયાસ કરી પણ તોયથી પણ અત્યારે એક બે આવી ગયા છે એટલે સારું છે સાંજના. જો બાકી આ બાજુ તો લગભગ જંગલી એકાદા બે હોય તો બાકી બીજું કંઈ છે નહીં આ બાજુ. આમાં એક બેઠું છે નીચેનામાં જો, આમાં એક બેઠું છે, બાકી કંઈ છે નહીં ઉપર તો. ઉપર બેઠા છે એ, બાકી બીજું કંઈ છે નહીં. બાકી તો ઓલામાં બે ત્રણ વી જશે એટલે એના બે દઈ અહીંથી બીજા કંઈ જાતા નહીં, એટલે ધીમે ધીમે કરતા ત્યાં પણ એવા થાય. તો આજ તો એકાદું ગયું છે વધારે જવાનું ત્યાં, એટલે ધીમે ધીમે એવા થાય હજી. મિત્રો હાથ પડી જશે એટલે આપણે એક કબૂતર અંદર બેઠું છે, બીજા ત્યાં છે નહીં. જોવા હતી લાગટ અમથોલ થઈ ગયું સારું. તો આને આપણે ઉપર બેહાડી દઈએ, કારણ કે બિલ્લીનો કાંઈ ભરોસો નથી. ઉપર ગયું છે, હવે નીચે તો કંઈ છે નહીં. એક આવડો એક છે, આ કયું છે કાંઈ ખબર ના પડતી. જો આ પહેચાનમાં નથી આવતું કંઈ. બાકી જો હવે બેઠા છે આવી રીતના, એના બેહવા દો. આમાં જંગલી બેઠું છે, નથી ચાલુ વી ગયું. ઈંડા હતા પણ કોને ખબર કઈ ગયા. આમાં કંઈ છે નહીં. આમાં એક ઈંડું છે, મને લાગે જંગલીનું છે. જો તો મિત્રો આ બાજુ પણ બેઠા છે જો. અને આપણે હમણાં ઓલા સેટઅપમાં આપણે ટ્રાન્સફર કરી દી. બાકી ઉપર જોઈએ આપણે ક્યાં ક્યાં બેઠા છે એમ કબૂતર છે. આમાં તો કંઈ છે નહીં, આમાં કંઈ છે નહીં, આમાં કંઈ છે નહીં. આમાં બેઠા છે, એક બેઠું છે, એક આમાં બેઠું છે, એક આમાં બેઠું છે. બાકી જો આવડા ચોટી ઘર છે અહીંયા બેઠા છે. તો આને આપણે પકડીને ઓલામાં ટ્રાન્સફર કરી દઈએ. એક અહીંયા છે આવડો, એક આ જો મોજા ઘરમાં છે, ચોટી ઘરમાં છે. જો કેવી છે ચોટલી એની. આ પણ એ જ છે. આને મજા કરશે જો. ભૂપતભાઈ બાકી આ પણ છે મોજા ઘરમાં. તો આને આપણે ટ્રાન્સફર કરી દઈએ અમુક અમુકના ઓલામાં. તો મિત્રો આપણે આ ચોટીગરને પકડી લીધું છે. બાકી એક મોજા કરતું સામે આવી ગયું છે ઉડીને, હમણાં ઉપર બેઠું છે. તો આને આપણે એક હજી બીજું છે ચોટીગર, એને પણ પકડી લીધું, અહીંયા બેઠું છે. તો એને બંનેને આપણે ઓલામાં પૂરી દઈએ. પણ આ ચોથું છે જો. હા, બે આમાં છેલ્લા છે એમાં મીકા છે અને બે આ બાજુના એમાં મીકા છે. ચાર કબૂતર મૂકી દીધા છે. બાકી બે છે હતી ને બે હમણાં ઉડીને આવ્યા છે ઉપરથી, એટલે એક તો બેઠું હતું, એક ઉપરથી ઉડીને આવ્યું છે, એટલે આઠ આઠ જેવા છે આમાં. બાકી ઓલામાં બેઠા છે જો.
બંને કરું.
બાધેની તો રહેવા દે, નકર કરી દે બેન.
ઓલા ઉઠી ઉડી જાય આગળ.
કરી દે તો બેન, હવાર ખોલ નાખજે.
ઓલા ઉડી જાય એમાં બેન કર્યું.
મિત્રો, આપણે થોડાક કબૂતર આ સેટઅપમાં લઈ લીધા, તો ક્યાં ક્યાં લીધા તમને બતાડી દઉં. તો બે આમાં છે ચોટીગરમાં અને બે આમાં છે, અને આમાં એક સિંગલ છે, આમાં સિંગલ છે. એ તો બે હતા જ તે ડબ્બાની અંદર છે એ, અને બે ઉપર બેઠા છે. જો એક મોજા ઓલી બાજુ છે ને એક અહીંયા છે બેઠું છે. તો એમાં બધા બેઠા છે અલગ અલગ, અને થોડાક ઓલામાં છે જુઓ. તો મિત્રો, બસ આજના વિડીયો એટલું જ. તો વિડીયો કેવો લાગે ખાસ કરીને કમેન્ટમાં જણાવી દેજો. બાકી ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરી નાખજો યાર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું કાલે ફરી વાર એકવાર નવા વિડીયો સાથે. તો જ્યાં સુધી બધા ચેનલ પર ન હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો, સબસ્ક્રાઈબ કરી નાખો, બટન દબાઈ ગયો. હાલો, સબસ્ક્રાઈબનું બટન નીચે છે, જે બ્લેક કલરમાં હશે કદાચ, તમારે બ્લેક કલરમાં હોય તો દબાઈ ગયો, કાં વ્હાઇટ કલરમાં છે તો દબાઈ ગયો, સબસ્ક્રાઈબ કરી નાખો યાર. તો મળશું કાલે નવા વિડીયો સાથે. જ્યાં સુધી બધાને જય માતાજી, બાય.